Jambusar માં અપરાધ 24 ન્યૂઝમાં કામ કરતા જશુભાઈ પરમાર સાથે ઝપાઝપીની ઘટના આવી સામે. જશુભાઈના કહેવા મુજબ, તેઓ ગઈકાલે તેમના સાથી મિત્ર સાથે સ્ટર્લિંગ કંપની તરફથી આવતા હતા. તે દરમિયાન મઢી વગા તરફથી એક લાકડાનું ટ્રેક્ટર આવતું હતું, જે ટ્રેક્ટરમાં મવડાના લાકડા જોવા મળતા ડ્રાઈવરને તે વિશે પૂછતા લાકડા કપાયેલ જગ્યા પર જતા તે જશુભાઈ પર ત્રણ ઇસમો દ્વારા બોલાચાલી કરી ઝઘડો કરેલ હતો, જેને લઈને જશુભાઈએ પોલીસ સ્ટેશન અરજી આપી હતી. રિપોર્ટર યાસીન મલેક, જંબુસર.
કહાનવા ગામ મઢીવગા વિસ્તાર ટર્લિંગની બાજુમાં લાકડાનું કટિંગ થતું હોય ત્યાં અમે પસાર થતા હતા. ત્યાં ટ્રેક્ટર ભરાઈને નીકળ્યું, ત્યાં અમારી નજર પડી ટ્રેક્ટર ઉપર કે ટ્રેક્ટરની અંદર શું જઈ રહ્યું છે. તો ટ્રેક્ટરની અંદર એવું હતું કે મહુડાનું ઝાડ જઈ રહ્યું હતું. તો અમે ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ, આની અંદર શું છે? તો ડ્રાઈવરે કીધું કે મહુડાનું ઝાડ છે. તો અમે એમ પૂછ્યું કે ભાઈ, કોણે આપ્યું તને આ મહુડાનું ઝાડ? આ તો રાષ્ટ્રીય ગુનો છે અને પ્રતિબંધ છે આની ઉપર. અમે આવી પૂછપરછ કરી એટલે પછી અમે મહુડાનું ઝાડ જોવા ગયા કે ક્યાંથી પાડ્યું છે. હવે અમે ઠેકા પર ગયા એટલે અમારે એમ ચેક કરતા હતા અમે, એટલામાં ખેડૂત આવ્યા. એટલે ખેડૂતે આવીને અમારી પાસેથી મારી અને અમારી મારઝૂડ કરી અમને અને મારી પર બહુ ભારે જાનલેવા હુમલો કર્યો. એટલાની મેં ચાર પાંચ વ્યક્તિ હતા, એમના ઘરના જ હતા, મહેશભાઈ બુધાભાઈ, શૈલેષભાઈ મહેશભાઈ અને ઉર્ફે ટીકાભાઈ. એ લોકોએ અમારી પર જાનલેવા હુમલો કર્યો એટલે હું ત્યાંથી ભાગી અને સીધો જ નીકળી ગયો, મારું જીવ બચાવી અને પોલીસ સ્ટેશન પહોંચી ગયો. હવે પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી દીધી, અમે પોલીસ કેસ કરી દીધો. હવે પત્રકારની ઉપર જો આટલા મોટા હુમલા થતા હોય, ગેરકાયદેસર કામ કરતા હોય, તો એ કાર્યવાહી ઉપલા લાગતા વળગતા અધિકારીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે મને ન્યાય મળે અને આવું બીજા પત્રકારો પણ ના થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.